જમ્મુ કાશ્મીરના પહેલગામમાં 22 એપ્રિલ 2025ના આતંકી હુમલામાં 26 લોકોના મોત પર મોરારી બાપુએ શ્રીનગરમાં ચાલતી રામકથા દરમિયાન શોક વ્યક્ત કર્યો. તેમણે મૃતકોની આત્મશાંતિ અને ઘાયલોના સ્વસ્થ થવા માટે હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના કરી. મોરારી બાપુએ આતંકી ઘટનાની નિંદા કરી અને મૃતકોના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી. તેમણે સ્પષ્ટ કર્યું કે કથામાં હાજર કોઈ વ્યક્તિને ઈજા થઈ નથી. મોરારી બાપુએ રામકથા દરમિયાન મૃતકોના પરિવારોને 5 લાખ રૂપિયાની સહાય તુલસી રૂપે આપવાની વ્યવસ્થા કરવા અરુણભાઈને સૂચના આપી. તેમણે જણાવ્યું કે હુમલો કથાસ્થળથી 100 કિલોમીટર દૂર થયો અને કથા સ્થળે સંપૂર્ણ સુરક્ષા છે. કથા સાથે જોડાયેલા લોકો સુરક્ષિત છે, પરંતુ પર્યટન માટે ગયેલા કેટલાકને નુકસાન થયું હોઈ શકે. તેમણે દરેક દિવંગત આત્માને શ્રદ્ધાંજલિ અર્પી અને ઘાયલોના સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી. ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ઘટતા ફરી આકરી ગરમીનો રાઉન્ડ શરૂ થશે, જેમાં તાપમાન 44 ડિગ્રી સુધી પહોંચી શકે છે. હવામાન વિભાગના અનુમાન મુજબ અમદાવાદમાં 43 ડિગ્રી અને ઉત્તર મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં અંગ દઝાડતી ગરમીની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આંધી વંટોળની સ્થિતિ પણ જોવા મળી શકે છે. છેલ્લા સપ્તાહે 3-4 ડિગ્રીનો ઘટાડો થયો હતો, પરંતુ હવે ગરમી ફરી અકળાવશે. દાહોદના ભાટીવાડા ગામે એનટીપીસીના નિર્માણાધીન 70 એમડબલ્યુ સોલાર પ્લાન્ટના ગોડાઉનમાં 21 એપ્રિલ 2025ની રાત્રિ 9 કલાક 30 મિનિટ વાગ્યે ભીષણ આગ ફાટી નીકળી. 13 કલાકની જહેમત અને 5થી વધુ જેસીબીની મદદથી આગ પર કાબૂ મેળવાયો, પરંતુ 95% સામગ્રી બળી ગઈ. સોલાર પેનલ, ટ્રાન્સફોર્મર અને કેબલ સહિતના સાધનોને ભારે નુકસાન થયું. આગથી અંદાજે 400 કરોડ રૂપિયાનું નુકસાન થયું હોવાનો પ્રાથમિક અંદાજ છે. ઊંઝા સિદ્ધપુર હાઈવે પર 21 એપ્રિલ 2025ના રોજ બાલોતરાથી સુરત જતી ખાનગી બસ ટ્રેલર સાથે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો. આ દુર્ઘટનામાં બે લોકોના મોત થયા અને 17 મુસાફરો ઘાયલ થયા. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી.